સાવરકુંડલા આઈમ ડોક્ટર્સ એસોસિએશન તથા આયુષ ડૉક્ટર્સ એસોસિએશન દ્વારા કલકત્તા ખાતે આ જી કર મેડિકલ કોલેજની મહિલા ડોક્ટર પર થયેલ બનાવના વિરોધમાં મહુવા રોડ તાલુકા પંચાયત કચેરીથી એક રેલી સ્વરૂપે ડોક્ટર્સ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા નાયબ મામલતદાર શ્રી શૈલેષભાઈ લેવાએ ડૉક્ટર્સ દ્વારા અપાયેલ આવેદનપત્ર સ્વીકાર્યું અને સરકાર સરકારશ્રીમાં ડોક્ટર્સની માગણી પહોંચાડવાનું વચન આપ્યું આ રેલી માં સાવરકુંડલા શહેર ના 40 થી પચાસ ડોક્ટર્સ જોડાયેલા હતા અને તેમણે પીડિતાને જલ્દી ન્યાય મળે તથા દોષિતોને આપના કાનૂન દ્વારા કડકમાં કડક સજા મળે તથા તમામ સરકારી, ખર્ષ્ઠ તથા પ્રાઇવેટ ડોક્ટર્સને સરકાર શ્રી દ્વારા પૂરતું રક્ષણ મળે તેવી માંગ કરી હતી. અમારે કલકત્તામાં આર કે કાર મેડિકલ કોલેજમાં જે સેકન્ડ રેસિડેન્ટ ડૉક્ટર હતા એમની ઉપર ગેંગ રેપ થયો છે અને એમની નિર્મમ હત્યા કરવામાં આવી છે ત્યારબાદ એ મેડિકલ કોલેજ કેમ્પસની અંદર તોફાની તત્વો દ્વારા ત્રણ હજારના ટોળાએ તોડફોડ કરીને ઇમરજન્સી વિભાગ તોડી નાખ્યો છે સંપૂર્ણ હોસ્પિટલ નુકસાન કર્યું છે અત્યારે રેસિડન્ટ ડોક્ટરો ત્યાં આગળ ખૂબ જ એકદમ અસુરક્ષિતતા અનુભવે છે અને આ બધું કાર્ય કરવા પાછળ ગુંડા તત્વોનો જ હાથ હોય એવું નથી લાગતું આમાં કોઈ રાજકીય વીઠબળ વગર આ કામ ન થઈ શકે તો અમારો એટલી જ માગણી છે કે જે પીડિતા છે એ વ્યક્તિ ગુજરી ગઈ છે એને પૂરતો ન્યાય મળવો જોઈએ અને આ જે કાર્ય કરવા માટે જે સંડોવાયેલા હોય એ તમામ ગુનેગારોને સરકાર તાત્કાલિક પકડી રીતે એમનો કડકમાં કડક સજાગ કરે અને ભવિષ્યમાં પણ આ મેડિકલ કોલેજો હોસ્પિટલો પ્રાઇવેટ બેડ હોસ્પિટલ પ્રાઇવેટ ડૉક્ટરોને ઉપર જ્યારે પણ આવા હુમલા થાય છે અવારનવાર આપણે પેપરો વાંચીએ છીએ તો અમને સરકાર આ બાબત માટે સુરક્ષા આપે કારણ કે આ જે ડૉક્ટરો પોતાનું જીવન પોતાનું સમર્પણ કરીને કામ કરતા હોય છે ડૉક્ટરો પોતાના જિંદગીને જોખમ મૂકીને રાત દિવસ જોયા કામ કરતા હોય અને જો ડૉક્ટરો ઉપર જ આવા હુમલા થશે તો ભવિષ્યમાં ડૉક્ટરો કોઈ આવા કાર્યક્રમો કરવામરજન્સી કાર્ય કરશે નહીં અને છેવટે દર્દીઓને તકલીફ પડવાની છે તો અમારી આ જ માગણી છે કે અમને ડૉક્ટરને પૂરતું રક્ષણ મળે પીડિતાને પૂરતો ન્યાય મળે અને જે તત્વોએ આ તોફાન કર્યું છે જે તત્વોએ અહેવાનને થોડુંક કર્યું છે અને ખડકમાં કડક સજા ભારત સરકાર દ્વારા કરી રાવ સાહેબે આ બાબતની મુશ્કેલી વાત કરી અસુરક્ષા દરેક હોસ્પિટલમાં દરેક તાલુકા ગામ બધે જગ્યાએ છે તો મારી એવી અપીલ છે કે અમને સુરક્ષા માટે શસ્ત્ર આપવાનું વચન આપે સરકાર